KADODARA પ્રાથમિક શાળામાં ઉપસ્થિત મુખ્ય અધિકારી અને મુખ્ય મહેમાન શ્રી પરમાર સાહેબ, સહલાઇઝન બારડભાઈ, એસએમસી અધ્યક્ષ, એસએમસી કમિટીના તમામ સભ્યશ્રીઓ, આંગણવાડીના મુખ્ય સેવિકાબેન શ્રી, શાળાના આચાર્યશ્રી, શાળાનો સમગ્ર સ્ટાફ, આંગણવાડીના બહેનો, ગામના વાલીગણ, આગેવાનો અને ભાઈઓ બહેનો, અને આજે જેના માટે આપણે આ કાર્યક્રમ આયોજિત કરવામાં આવેલ છે તેવા ધોરણ એક અને બાલવાટિકાના બાલવાટિકાના બાળકો કે જેના થકી અમને પણ અહીંયા ઉપસ્થિત રહેવાનો મોકો મળ્યો છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે આ રથ ચાલુ કર્યો હતો અને તે આજે એટલા વર્ષોથી અવિરતપણે ચાલુ છે. માત્ર એટલું જ કારણ છે કે pravesotsav છે એનાથી બાલવાટિકા જે ગયા વર્ષે આવેલું છે, નકર અત્યાર સુધી આપણે ધોરણ એકના બાળકોને પ્રવેશ અપાવતા, આ વખતે પહેલાવાળાને બીજી વાર મોકો મળ્યો, બે વખત. અને સાહેબને મેં પૂછ્યું કે ગયા વખતે અમે બેગ આપ્યું હતું ને આ વખતે એમને પાટી આપી, એટલે બેગ કમ્પ્લીટ થઈ જાય. તો આવી રીતના તમામ બાળકને આપણે ધોરણ એક અને બાલવાટિકામાં પ્રવેશ અપાવીને પહેલું પગથિયું છે એમનું શિક્ષણનું, તે આજે આપણે ચાલુ કરીએ છીએ. એ માટે આજે pravesotsav આયોજિત છે. આ તકે ખૂબ આનંદ થયો કે સાહેબ, કોડીનાર તાલુકાની જે મુખ્ય પાંચ શાળાઓ છે જેનો ગુણોત્સવનો ગ્રેડ બે હજાર ત્રેવીસ ચોવીસનો માત્ર ત્રણથી ચાર શાળાનો એ ગ્રેડ આવેલો છે, એમાંની કડોદરા પ્રાથમિક શાળા એ ગ્રેડ પ્રાપ્ત કરેલો છે. અહીંયા વાલીગણ બેઠા છે એને પણ કહી દઉં કે કોડીનારમાં પંચ્યાસી શાળા છે, પંચ્યાસી શાળામાંથી ખાલી ચાર સ્કૂલનો જ એ ગ્રેડ આવ્યો છે અને એ એમને એમ નથી આવતો. એના માટે અધિકારીશ્રીઓ જે એસઆઈ આવે ને એનું પૂરું નિરીક્ષણ કરે ને ત્યારે જ એ શક્ય બને છે. એટલે આ સ્કૂલની અંદર સંપૂર્ણપણે બધી જ પ્રવૃત્તિઓ થાય છે, તમામ કામગીરી થાય છે અને એનું પરિણામ આજે એનએમએમએસની અંદર પણ તમે જોઈ રહ્યા છો, સીઈટીની અંદર પણ જોઈ રહ્યા છો, જ્ઞાન સાધનાની અંદર પણ જોઈ રહ્યા છો. કોડીનાર તાલુકાની નાની શાળા જ્યાં એકસો ત્રીસથી ચાલીસ બાળકોની સંખ્યા ધરાવતી શાળામાંથી પાંચ બાળકો પાંચ બાળકો એનએમએમએસમાં મેરિટમાં આવેલ છે. એ તાલુકાની પ્રથમ શાળા છે. તાલુકાની કોઈ પણ પ્રથમ શાળા એવી હશે કે જે નાના એટલા બાળકોની સંખ્યા ધરાવતી હોય ને એટલા બાળકો એનએમએમએસમાં પાસ થયેલા હોય, તો એના માટે ગોપાલભાઈ છ થી આઠના તમામ શિક્ષકો અને એકથી પાંચના શિક્ષકો અને આચાર્યશ્રી ખાસ કે એમની રાહબર હેઠળ આ કામગીરી થઈ રહી છે અને એને લીધે આજે એનએમએમએસમાં તાલુકામાં પ્રથમ આવેલ છે. અને તાલુકામાં પ્રથમ મેરિટમાં આવેલ એકસો ચુમ્માલીસ માર્ક ધરાવનાર બેનશ્રીને પણ આપણે અભિનંદન પાઠવીએ. ધોરણ નવથી બારમાં જે શાળામાં જાય ત્યાં અમે પણ પાછા એવું આજે એને એકસો ચુમ્માલીસ આવ્યા, જ્યારે એને દસમામાં ને બારમામાં જોશું ને તો દસમામાં ને બારમામાં પણ એ ટોપ કરે અને તાલુકામાં પણ એના સૌથી સારો ગ્રેડ આવે એવો અમે ઈચ્છીએ છીએ. તો એના માટે પણ આપણે એને વધાવીએ જોરદાર તાળીથી. અને સીઈટીમાં જે પાસ થયેલા છે, એનએમએમએસમાં પાસ થયેલા છે, આના માટે સરકારશ્રી તરફથી ઘણી બધી યોજનાઓ દ્વારા એને દર વર્ષે જે નાના અને ગરીબ પરિવારમાંથી આવેલ જે વિદ્યાર્થીઓ છે એના માટે આ બહુ મહત્વનું પગલું છે સરકારનું. અને સરકારશ્રી તરફથી ખાસ અહીંયા વાલીગણ બેઠા છે અને વાલીગણને પણ વિનંતી કરું છું કે ભાઈ આપણે હજી પણ જે પ્રાઇવેટ શાળા તરફનો આ જે જોબ છે ને એને હવે ઓછો કરવાનો સમય આવી ગયો છે. આ રિઝલ્ટ છે ને એ પ્રાઇવેટ શાળામાં નથી આવતું, એ અહીંયા જ આવે છે. અને એને કારણે આજે તમે જોવ છો ને આપણે બધા સોશિયલ મીડિયાનો ઉપયોગ કરીએ છીએ ને ખ્યાલ જ હશે કે ભભા વિદ્યાલયમાંથી જે સરકારી શાળા છે ત્યાંથી નીટમાં છસો ને બાસઠ એકસઠ માર્ક ધરાવનાર વિદ્યાર્થી ભભામાંથી નીકળે છે, તાલુકાનો પ્રથમ. ઘણી બધી પ્રાઇવેટ શાળાઓ છે છતાં પણ ત્યાંથી કેમ નીકળ્યો? સરકારી શાળાની અંદર શિક્ષણનું પ્રમાણ ખૂબ સારું છે અને એને કારણે આજે આપણે સરકારી શાળા તરફ જે બાળકો જે બાર પ્રાઇવેટમાં ભણે છે, આ આ ગામની અંદર પણ એક પ્રાઇવેટ શાળા છે, આજુબાજુમાં પણ ઘણી બધી પ્રાઇવેટ શાળા છે, તમામ જગ્યાએ સારું કામ થતું હશે, પણ સરકારી શાળા જેવું કામ આજુબાજુની કોઈ શાળામાં નથી. તો આ તકે આજે આપણે અહીંયા ભેગા થયા, બોલવાનો મોકો મળ્યો અને આ શાળા અને સરકાર તરફથી જે યોજનાઓ આવે છે, સીઈટી આવે, જ્ઞાન સાધના, જ્ઞાન સેતુ, બરાબર, અને હોશે હોશે અમારા શિક્ષકો એમાં મહેનત કરાવી અને એને પાસ કરાવે છે. અને વાલીગણને ખ્યાલ નહીં કે ભાઈ સીઈટી ને જ્ઞાન સાધનામાં જે પાસ થાય છે એને સરકારશ્રી તરફથી પણ ઘણી બધી પ્રોત્સાહિત રકમ આપવામાં આવે છે. એટલે સરકારી શાળા તરફ લોકો વળે. આગેવાનોને પણ વિનંતી છે કે અમારી શાળા શ્રેષ્ઠ શાળા છે, એને વધુ શ્રેષ્ઠ બનાવવાના હંમેશા પ્રયત્ન કરે. અને સરકાર શ્રી તરફથી અહીંયા જે તમે સાહિત્ય જોઈ રહ્યા છો, વાલીગણને અને અમારા અધિકારીશ્રીને પણ જણાવવાનું કે સાહેબ એટલું બધું સાહિત્ય આ વર્ષે આપવામાં આવેલ છે જે કોઈ પણ દુકાનેથી ખરીદી કરવામાં આવતી નથી. સરકારની સરકાર દ્વારા સરકારી શાળાઓમાં જ આપવામાં આવે છે અને એ એક ઉચ્ચ કક્ષાની એક ટીમ દ્વારા એ પુસ્તકો તૈયાર કરવામાં આવે છે. બાલવાટિકાથી લઈ અને ધોરણ આઠ સુધીની સ્વાધ્યાયન પોથીઓથી માંડીને તમામ વસ્તુઓ છે આજે બાળકોને પોતાના વર્ગ શિક્ષક દ્વારા વર્ગમાં પ્રાપ્ત થાય છે. તો આવી રીતના આજે દરેક બાબતમાં આપણે સરકારી શાળા તરીકે આગળ છે અને આજે પ્રવેશ ઉત્સવ અંતર્ગત આજે આપણે નાના નાના ભૂલકાઓને જે પ્રવેશ અપાવ્યો છે, એમનું પહેલું પગથિયું આપણે કંડાર્યું છે, એને આગળ જતા ખૂબ આગળ વધે એવી શુભકામના પાઠવું છું. જય હિન્દ.